શહેરના સમા વિસ્તારમાં આવેલા અભિલાષા ચાર રસ્તા પાસેથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની પ્રેરણાથી આજે 7 દેશોમાં એક જ સાથે 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. 200 વર્ષ પૂર્વે, એટલે કે સંવત 1881ના કારતક સુદ 12ના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પિતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિમાતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી. જેમાં 200 વર્ષ થાય તેની સાથે સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્ય 75 વર્ષ થાય છે. જેના ઉપલક્ષમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ અક્ષિત ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિતીય શતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ ભગવાને વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી એના 200 વર્ષ પૂર્ણ થયા છે, એટલે એમનો કે દ્વિશતાબ્દી મહોત્સવ. અમારા વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે કે અમૃત મહોત્સવ. અને અમારા જે ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમનો 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એટલે કે સુવર્ણ મહોત્સવ. આ ત્રણ મહત્ત્વના પ્રસંગો અમારા સંપ્રદાયની અંદર આ વર્ષે આવ્યા છે. તેના અનુસંધાનમાં, એના ઉપલક્ષે આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી સમાજ સેવાના ભાગરૂપે અમે ઓલ ઓવર વર્લ્ડની અંદર 17 માર્ચે એક જ દિવસે એક સમયે એક સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં વિશ્વના 7 દેશોએ સહિત 115 પ્લસ બ્લડ બેંક સેન્ટરો છે અને ત્યાં આગળ આજ રોજ બ્લડ ડોનેશન થઈ રહ્યું છે.
કેટલા વર્ષોથી થાય છે આ બ્લડ ડોનેશન કેમ્પ અને કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે?
આવા બ્લડ ડોનેશન કેમ્પો અમે દર વર્ષે આયોજન કરી રહ્યા છે, પણ આ વર્ષે વિશેષ એક સાથે એક સમયે ઓલ ઓવર વર્લ્ડની આયોજન કર્યું છે.
આજે કેટલા યુનિટ કર્યા છે અને કેટલાની આશા છે?
અત્યારે અમારે ઓલ ઓવર જો અમે કાઉન્ટ કરીએ તો 11,000 યુનિટ ઓલરેડી થવા જઈ રહ્યા છે અને એનાથી આગળ બી વધશે.
આપણો પરિચય?
મારું નામ જોશી કિરણ ભગવતી પ્રસાદ, વડોદરા.